Banaskantha જિલ્લામાં ફરી એક વખત શાળાનો વિવાદ સામે આવ્યો છે. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈ ગ્રામજનોએ શાળા આગળ પહોંચી હોબાળો મચાવ્યો હતો. અમીરગઢ તાલુકાના વીરપુર ધનપુરા ખાતે છેલ્લા કેટલાક સમયથી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન, મધ્યાહન ભોજન અને શિષ્યવૃત્તિ જેવી તકલીફો વેઠી રહ્યા છે. તેથી સમસ્યાઓના આક્ષેપો સાથે વીરપુર ધનપુરા ગામમાં ગ્રામજનો અને આગેવાનો મોટી સંખ્યામાં ધનપુરા વી પ્રાથમિક શાળા આગળ પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. જોકે સમગ્ર બનાવની જાણ થતાં જિલ્લા શિક્ષણ અધિકારીને થતાં જિલ્લા શિક્ષણ કચેરીમાંથી બે કર્મચારીઓને તાત્કાલિક વિરમપુર ધનપુરા ખાતે દોડી પહોંચ્યા હતા. જોકે તે સમયે ગ્રામજનો અને વાલીઓ દ્વારા ગેટની બહાર શાળાના શિક્ષકો સાથે વિદ્યાર્થીની પડતી અગવડતાઓને લઈ ચર્ચાઓ કરવામાં આવી રહી હતી. રોષે ભરાયેલા ગ્રામજનો શાળાને તાળાબંધી કરે તે પહેલા જિલ્લા શિક્ષણ કચેરીએથી આવેલા કર્મચારીઓએ વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવા બાહેંધરી આપી હતી. મામલો ઠાળે પાડ્યો હતો. જો કે ગામના આગેવાનો અને વાલીઓએ જો આગામી સમયમાં આવી સમસ્યા ફરી જોવા મળશે તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજે ધનપુરા વિરમપુર જે પ્રાથમિક શાળા છે ત્યાં ધનપુરા ગ્રામજનો દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ રાખેલો હતો. જે બાબતે અહીંયા આવીને જાણવા મળ્યું કે ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધા છે, જમવાનો જે પ્રશ્નો છે, શિષ્યવૃત્તિનો પ્રશ્નો છે, એવા અનેક પ્રશ્નો હતા. જે બાબતે અમે આચાર્યશ્રીને રજૂઆત કરી છે. આચાર્યશ્રી દ્વારા પણ બાંહેધરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં જે તમારા પ્રશ્નો છે તમામે તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ જોડે રહીને લાવી આપશું. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે આટલા વાલીઓ, વિદ્યાર્થીઓ જે હેરાન થયા છે એ પ્રશ્નોનું નિરાકરણ આવે છે કે કેમ. જો નિરાકરણ નથી આવતું તો આવનારા સમયમાં વાલી વિદ્યાર્થીઓ સાથે રાખી જે પણ કાર્યક્રમો કરવાના થશે, જે પણ ઉગ્ર કચેરીએ જવાનું થશે ત્યાં અમે જઈશું અને ઘેરાવ કરવાનો થશે તો પણ અમે કરીશું.
અમારે શાળાની અંદર એક તકલીફ હતી સ્કોલરશીપની, એ પણ સાહેબે બાંયધરી આપી છે. બરાબર. એના પાછળ અમારે એક ટ્રાન્સપોર્ટરનું હતું, એ પણ બાંયધરી આલી છે. પછી એમડીના મેનુ પ્રમાણે જમવાનું મળે એ પણ અમને બાંયધરી આલી છે. ઉપરથી અમારે ઈશ્વરભાઈ ડામોર કરીને આવ્યા હતા, એને અમને બધું આ સાથ સહકારથી અમે આ બધું અને ગામજનોનો સપોર્ટથી આ બધું કરવાનું.
નામ બોલો.
બુંબડિયા વિક્રમભાઈ મહેન્દ્રભાઈ, ઉપસરપંચ.
Dinesh Thakor, Divyang News, Banaskantha.